Good evening. તો આયો બધા મજામાં જશો. આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Gujarat Engineering Academy YouTube પ્લેટફોર્મમાં તમારું બધા વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. તો આજે આપણે એક સારી એવી જોબ છે, બરાબર છે, એની તક છે, એના ઉપર ડિસ્કશન કરવાના છે. તો આપણી ચેનલ વિશે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે એ જાણતા હશે અને અમુક નહીં જાણતા હોય તો પહેલેથી પાછું તમને કહી દઉં છું મિત્રો કે જીટીયુમાં આવતી તમામ એવી બ્રાન્ચો છે અને તમામ સર્ક્યુલર છે, જીટીયુનું રિઝલ્ટ છે, એને એક્ઝામ ફોર્મ છે, એક્ઝામ ડેટ છે, જ્યારે કમ્પ્લીટ થઈ જાય છે તેના એના સર્ટિફિકેટ છે, ઓલ ઇન્ફોર્મેશન છે, બધી મળતી હોય છે. અને પ્લસ આપણે વાત કરીએ મિત્રો તો પ્લેલિસ્ટ વાઇઝ તમને અહીંયા પોતાના બ્રાન્ચ વાઇઝ સબ્જેક્ટની પ્લેલિસ્ટ છે એ પણ તમને જોવા મળી જાય. જેમ કે જો આ ડિપ્લોમા ઓટોમોબાઈલ છે, ઈસી છે, IT છે, ઘણી બધી બ્રાન્ચ છે મળી ગઈ છે, બરાબર. અને બીજી ઘણી બધી એવી પ્લેલિસ્ટ છે બનાવેલ છે, તમને એ ફ્યુચરમાં કામ આવી શકે, બરાબર છે. બધા વિદ્યાર્થી મિત્રો છે સૌથી પહેલાં તો પોતાના દોસ્તો છે કે જીટીયુમાં હોય, ડિપ્લોમા હોય, એન્જિનિયરિંગમાં હોય, ડિગ્રીમાં હોય, બધાને આ યુટ્યુબ ચેનલ છે એની લિંક સેન્ડ કરી દઈએ, બરાબર છે. અને સબસ્ક્રાઈબ કરી મારા માટે કોમેન્ટ કરી દઈએ, બરાબર છે. તમારે જો કાંઈ પણ જરૂર હોય મિત્રો તો મને કહી શકો છો. ઓકે, તો આપણે જોબ માટે પણ એવી રીતના જ બનાવેલું છે પ્લેટફોર્મ ઓનલાઈન, એની વોટ્સઅપ છે, એની લિંક પર તમે નીચે આપી દઈએ, તમે જોઈન થઈ જવાનું. તમારી જે બ્રાન્ચમાંથી તમે અભ્યાસ કરીને બહાર નીકળો છો જ્યારે બહાર, બરાબર, ત્યારે એના માટે કઈ કઈ જોબ અવેલેબલ છે, મેં તો ગવર્મેન્ટ છે, પ્રાઇવેટ છે, અને સારે સારા કહેવાય ને પેકેજ સાથે છે, એને વીડિયો બનાવતો હું છું, બરાબર છે. તો એના માટે પણ આપણે અલગથી પ્લેલિસ્ટ બનાવેલ છે, તો એના જ માટે તમને મને જણાવવાનું હતું, બરાબર. તો બધી બ્રાન્ચના વિદ્યાર્થી મિત્રો છે એ વસ્તુ ખાસ ધ્યાન રાખે. જે લોકોને વોટ્સઅપ ગ્રુપમાં જીટીનું હોય કે પોતાના બ્રાન્ચનું હોય, બરાબર છે, કે પછી જોબ માટેનું, જે લોકોને જોઈન થવાનું બાકી હોય એ હજી જોઈન થઈ જાય, બરાબર છે. એમાં તમને હેલ્પફુલ મળશે, કાંઈ પણ ના સમજાય તો સીધે સીધું મને પ્રશ્ન પૂછી પણ શકશો. ઓકે, તો આપણે વીડિયો તરફ આગળ વધીએ મિત્રો કે કઈ જોબની રિક્વાયરમેન્ટ હતી. તો આપણે જે યુનિવર્સિટીમાં અભ્યાસ કરી રહ્યા છે, મીન્સ કે કહેવાય ને કે ઘણી બધી આપણી પોતાની ગવર્મેન્ટ કે પ્રાઇવેટ કોલેજ છે એ જોડાયેલી છે યુનિવર્સિટી સાથે, મીન્સ કે જે આપણું સર્ટિફિકેટ છે, કોન્વોકેશન છે કે જે ફાઇનલ સર્ટિફિકેટ આપે છે અને આપણી ડિગ્રી આપે છે કે એન્જિનિયર બનાવે છે કે જે તે તમે અભ્યાસ કરતા હોય તમને પ્રમાણિત કરે છે, એ યુનિવર્સિટી છે જીટીયુમાં ભરતી આવી છે. અલગ અલગ ભરતી છે, બરાબર. અને લાયકાત છે એ અલગ અલગ પોસ્ટ પ્રમાણે હશે અને બોયઝ અને ગર્લ્સ બંને એપ્લાય કરી શકશે અને લાસ્ટ ડેટ છે એ ત્રીજા મહિનાની 17 તારીખ છે. ઓકે મિત્રો, તો અલગ અલગ કહેવાય ને ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી દ્વારા પ્રોફેસર, સહાય પ્રોફેસર જેવા વિવિધ પદો પર ભરતી છે, બરાબર છે. આ શોર્ટમાં મિત્રો અહીંયા આપેલું છે, બરાબર છે, કે સંસ્થા વિભાગનું નામ શું છે, તો કે આપણે કે યુનિવર્સિટી એટલે કે જીટીયુ, અને પોસ્ટનું નામ છે અલગ અલગ હશે ને ઓફલાઈન અરજી કરવાનું માધ્યમ ઓફલાઈન છે, ઓનલાઈન નથી, બરાબર છે. એટલે એ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની. અને મિત્રો અહીંયા અગત્યની તારીખ પણ આપેલી છે કે 24 ફેબ્રુઆરી 2025ના રોજ ભરતી માટે જાહેર કરી છે અને છેલ્લી તારીખ 17 માર્ચ 2025 છે, બરાબર છે. એટલે એ વસ્તુ ખાસ ધ્યાન રાખે. અને યુનિવર્સિટી છે એમાં ભરતી સૂચનામાં જણાવેલ મેળવેલ, એટલે મીન્સ કે એની ફીસ નક્કી કરેલ છે 50 રૂપિયા છે એ તમારે ચૂકવવાની રહેશે, બરાબર છે.
અને પદોના નામ, બરાબર છે, વયમર્યાદા, પગાર ધોરણ અને પસંદગી પ્રક્રિયા છે એ તમારે જીટીયુનું ઓફિશિયલ નોટિફિકેશન છે કે એની વેબસાઇટ ઉપર જઈ આની રિક્વાયરમેન્ટ છે એમાં તમારે જઈને બધું વાંચવાનું રહેશે. જે લોકોને જીટીયુમાં છે કે પોસ્ટ મેળવવી છે, મીન્સ કે જોબ કરવી છે, એના માટે છે. ઓકે, અને સ્ટેપ આપેલ છે મિત્રો, બરાબર છે, એ તમારે એકવાર વાંચી લેવાના છે. અને બીજી ઇમ્પોર્ટન્ટ લિંકો છે કે તમારે વાંચવાની છે, એના પર જઈને પછી તમારે આના ઉપર એપ્લાય કરવાનું છે. ઓકે મિત્રો, તો સિલેક્શન પ્રોસેસ છે, તમારી પસંદગી છે, પગાર ધોરણ છે, બધું તમારે એના ઉપર જઈ અને વાંચી લેવાનું રહેશે. ઓકે મિત્રો, અને કંઈ પણ ના સમજાય તો જીટીયુની અમુક જે હેલ્પલાઇન નંબર છે એના પર તમે કોલના મેસેજ પણ કરી શકો છો, બરાબર છે. તો એ જસ્ટ એક ઇન્ફોર્મેશન હતી કે જીટીયુમાં એક રિક્વાયરમેન્ટ આવી હતી અલગ અલગ પોસ્ટ પ્રમાણે, બરાબર. તો જે મિત્રોને જવું હોય એ મિત્રો છે વ્યવસ્થિત છે, એ ટુ ઝેડ માહિતી છે વાંચી અને એજ્યુકેશન પોતાનું છે એ પ્રમાણે એ એપ્લાય કરી શકે છે. ઓકે મિત્રો, thank you, take care, bye bye. Next મુલાકાત લેશી આપણે પાછા જોબના નવા વીડિયો સાથે. ઓકે, ત્યાં લગી મારા માટે કોમેન્ટ, એક સબસ્ક્રાઈબ અને બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કોઈ પણ નવો વીડિયો આવે જીટીયુનો અથવા કોઈ પણ રિલેટેડ બીજો, તો તમે એનો લાભ લઈ શકો. અને કાંઈ પણ ના સમજાય તો કોમેન્ટમાં પૂછી શકો છો. પ્લસ ટેલિગ્રામ છે, ઇન્સ્ટાગ્રામ છે, એને ફોલો કરી આપો પેજને, જેથી કરીને તમારા ડાઉટ ક્વેરી છે ફ્રેન્ડલી તમે પૂછી શકો છો અને વાતચીત પણ કરી શકો છો. ઓકે મિત્રો, thank you, take care, bye bye. Next.